નખત્રાણા મધ્યે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરાઈ. તારીખ ત્રણ માર્ચ બે હજાર ચોવીસ રવિવારના રોજ મહર્ષિ ગર્ગાચાર્ય ભવન, નખત્રાણા મધ્યે આગામી આઠમી માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ અંતર્ગત શ્રી અખિલ કચ્છ ગર્ગવંશી ગરવા ગુરુ બ્રાહ્મણ મહિલા મંડળ આયોજિત નારી શક્તિ ગૌરવ દિવસની ઉજવણીના ભાગરૂપે સમાજની વયોવૃદ્ધ માતૃશક્તિઓની પૂજન કરીને વડીલ વંદના, પચીસ વર્ષની સાથે સંયુક્ત કુટુંબમાં રહેતા સાસુમાં વહુ જોડીનું વિશિષ્ટ સન્માન, મહિલાઓ માટે મેડિકલ કેમ્પ, સરકારશ્રીમાં વિવિધ વિભાગોમાં ફરજ બજાવતી મહિલા કર્મીઓનું સન્માન, વિશિષ્ટ સિદ્ધિ હાંસલ કરેલી સમાજની માતાઓ બહેનોનું સન્માન, રમત ગમત, મહિલા બાઇક રેલી એમ વિવિધ કાર્યક્રમો એક પારિવારિક ઉત્સવમાં ઉજવણીને ઉત્સાહભેરા સામાજિક સમારોહ રંગારંગે યોજાયેલ. આ મહિલાઓ ઉત્થાન માટેના બહુવિધલક્ષી કાર્યક્રમમાં શ્રી ગરવા બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી રમણીકભાઈ ગરવા એડવોકેટ, મહામંત્રી શ્રી ઘનશ્યામભાઈ ગરવા, મહામંત્રી શ્રી વિશાલભાઈ પંડ્યા, યુવા પાંખના પ્રમુખ શ્રી દીપકભાઈ ગરવા, યુવા પાંખના મહામંત્રી શ્રી ભદ્રેશભાઈ ગરવા, સંગઠન મંત્રી શ્રી મણિલાલભાઈ નામોરી તેમજ ત્યારબાદ ક્રમશ ડીવાયએસપી કચેરી વતીથી લેડી હેડ કોન્સ્ટેબલ નીતાબેન કછવાજીએ મહિલા માટેના કાયદાકીય બાબતોની જાણકારી આપેલ હતી. તો મહિલાઓના આરોગ્ય અંગેની વિસ્તૃત માહિતીને વ્યાખ્યાન શ્રી નખત્રાણા તાલુકા હેલ્થ સુપરવાઇઝર શ્રી એસ પી પિંજારા સાહેબ, એડોલેસન્ટ કાઉન્સિલર કુ શ્રી અલ્પાબેન મારવાડા, શ્રી જહેશભાઈ વણકર, સરકારશ્રીની યોજનાકીય માહિતી આઈસીઆઈસીઆઈ ફાઉન્ડેશનના શ્રી હેતલબેન ખેર તેમજ અંગૈયા નાના સીએચઓ શ્રી પૂજાબેન જોશી, રામપર રોહા સીએચઓ શ્રી ઝલકબેન જાની તેમજ નખત્રાણા સીએચઓ શ્રી શિવાંગીબેન ગોસ્વામી, શ્રી ખુશ્બુબેન વ્યાસ, આઈસીડીએસ વિભાગના Shri Hansaben Vaghela, Nakhatrana smart police station પરિવાર સહિતના ઉપસ્થિત મહાનુભાવોના કર કમલો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને પ્રસંગોપાત ઉદ્બોધન કરીને મહિલા અનુલક્ષી જરૂરી સુચારુ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ સાથોસાથ શ્રી ગરવા બ્રાહ્મણ સમાજના ઉપપ્રમુખ શ્રી નરસિંહભાઈ ગરવા, ઉપપ્રમુખ શ્રી રાણાભાઈ ગરવા, ઉપપ્રમુખ શ્રી મગનભાઈ ગરવા, ઉપપ્રમુખ શ્રી અશોકભાઈ ગરવા, ઉપપ્રમુખ શ્રી ભરતભાઈ ગરવા તેમજ ઉપપ્રમુખ શ્રી અશ્વિનભાઈ ગરવા, મંત્રી શ્રી સુરેશભાઈ ગરવા, મંત્રી શ્રી કાંતિભાઈ ગરવા તેમજ ઓડિટર શ્રી સતીશભાઈ ગરવા કા સભ્ય શ્રી સુરેશભાઈ ગરવા એડવોકેટ, પૂર્વ પ્રમુખ શ્રી પ્રાણલાલભાઈ ગરવા સહિતની મુખ્ય કારોબારી સહ સમાજના સન્માન્ય શ્રેષ્ઠીશ્રીઓ પ્રેરક હાજર રહ્યા હતા.
આ શ્રી ગરવા બ્રહ્મ સમાજના મહિલાઓ માટેના સન્માન કાર્યક્રમ બહોળી સંખ્યામાં માતાઓ બહેનો ઉપસ્થિત રહી હતી તથા આ કાર્યક્રમને સફળ બનાવવા મહિલા પાંખના પ્રમુખ શ્રીમતી કસ્તુરબેન વી ગરવા, મહામંત્રી શ્રીમતી પારુલબેન કે ગરવા, શ્રીમતી ભાવનાબેન એન ગરવા, શ્રીમતી ભગવતીબેન બી ગરવા, કુશ્રી દિવ્યાબેન ગરવા, કુશ્રી ભારતીબેન ગરવા, શ્રીમતી વનિતાબેન એમ ગરવા, શ્રીમતી દમયંતીબેન ડી ગરવા તેમજ ચંદ્રિકાબેન એમ ગરવા, શ્રીમતી ઝવેરબેન ગરવા, શ્રીમતી ભાવનાબેન આર ગરવા, શ્રીમતી મનીષાબેન આર ગરવા તેમજ શ્રીમતી દક્ષાબેન બી ગરવા સહિતના તમામ મહિલા મંડળ કારોબારી ટીમ, યુવક મંડળ કારોબારી વગેરે જહેમત ઉઠાવી હતી. પ્રાસંગિક સ્વાગત પ્રવચન મહિલા મંડળના પ્રમુખ શ્રી કસ્તુરબેન ગરવાએ કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કુશ્રી ભારતીબેન ગરવાએ કર્યું હતું, તો આભાર વિધિ મહિલા મંડળ મહામંત્રી શ્રી પારુલબેન ગરવાએ કરી હતી. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.